સાય ના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો આ પ્રસંગે શાળાના નિવૃત્ત આચાર્ય દ્વારા બાળકોમાં ગણેશનું વિતરણ કર્યું હતું વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ તથા લોક કલા વારસાથી અવગત થાય હેતુ સર યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર અંતર્ગત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી ભરૂચના ઉપક્રમે અંકલેશ્વરની સાઈત નૃત્ય એકેડેમી દ્વારા ગોયાબજરમાં આવેલી કન્યા શાળા બ્રાન્ચ નંબર એક ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં સ્થાનિક કલાકારો દ્વારા ગણેશ વંદના ભવાઈ વેશ મરાઠી નૃત્ય ગરબા દેશભક્તિ ગીતો રજૂ કર્યા હતા આ કાર્યક્રમમાં શાળાના નિવૃત્ત આચાર્ય ભારતીબેન ગાંધી દ્વારા શાળાના બાળકોને ગણવેશનું વિતરણ કર્યું હતું આ પ્રસંગે શાળાના મુખ્ય શિક્ષક ગજેન્દ્ર પટેલે સાયન્સ રિત્યુત એકેડમીકું મહેતાનું સન્માન કરવામાં આવ્યું કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ સહિત શિક્ષકો વાલીઓ અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત રાજ્ય સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા જિલ્લા રમત રમતગમત અધિકારી ભરૂચની કચેરી મારફતે આજરોજ અત્રેની શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમનું નિદર્શન કરવામાં આવ્યું અંકલેશ્વરની સાઈ નૃત્ય એકેડેમીના શ્રી નિકુંજ મહેતા તથા તેમની ટીમ દ્વારા ભાવિ પેઢી એવા કે વિદ્યાર્થીઓને લોકકલા અને સંસ્કૃતિઓની જાણકારી મળે અને સાથે સાથે તેમની વિરાસતને જાણવાનો એક અવસર મળે એ હેતુસર વિવિધ કૃતિઓ જેવી કે ભવાઈ વેશ લણણી નૃત્ય ઉપરાંત ગરબા જેવી કૃતિઓ રજૂ કરવામાં આવી અને વિદ્યાર્થીઓએ આ કૃતિઓના ઉપયોગથી એમના સાંસ્કૃતિક વારસાની જાણકારી મેળવી સાથે સાથે અમારા નિવૃત્ત મુખ્ય શિક્ષિકા શ્રી ભારતીબેન ગાંધીએ વિદ્યાર્થીઓને એક જોડી ગણવેશની ભેટ પણ આપી છે એમના તરફથી પણ ખૂબ સારો સહકાર આ શાળાને મળતો રહ્યો છે જે બદલ એમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ જય હિન્દ જય ભારત ગુજરાત સાથે અંકલેશ્વર